હવે સાહેબ, શું કરીએ હવે? કોઈ આપણું કોણ આગળ પાછળ છે? કોણ આપણે રોટલો ખવડાવવા વાળો છે? હવે સાહેબ, તમે તમારી જેવો કોઈ માણસ આવે, મને કોઈ લોટ આપી જાય, કોઈ ચોખા આપી જાય તો રાંધી ખાય. અત્યારમાં જો અત્યારે માંગીને લાવ્યો તો અમે પાપડી બનાવતા છે.
દાદી, શું કરો છો?
પાપડી સોલે.
પાપડી ફોલો છો?
શાકભાજી સોલે.
અહીંયા જ રહેવાનું તમારું?
મારે અહીંયા જ રહેવાના 8 વર્ષથી.
અને દાદા શું કામ કરે છે? ભંગાર વીણવા જાય દાદા. શેનું શાક બનાવો છો? પાપડીનું?
પાપડી, ટામેટા.
અને અહીંયા જ રહેવાનું?
અહીંયા જ રહેવાનું અમારો.
આ તમારું ઘર?
ચોમાસામાં હો આખું વરસ અહીંયા જ.
આખો વર્ષ અહીંયા જ રહેવાનું?
હા, અહીંયા જ રહીએ.
કઈ નહીં, આવું બેઠીને વાત કરીએ હો દાદી. દાદા, શું નામ છે તમારું?
પ્રવીણ, પ્રવીણ રાઠોડ.
દાદા, શું કામ કરો છો?
મેં ભંગાર વીણું.
ભંગાર વીણો છો?
હા.
અને દાદા, અહીંયા જ રહો છો તમે?
મેં એટલે 19 વર્ષ થઈ ગયા.
19 વર્ષથી અહીંયા રહ્યો છો. ભંગારમાં કેટલા રૂપિયા કમાઈ લ્યો?
મેં 100-150 થાય આખડે રખડો તો.
સંતાન નથી તમારે કોઈ?
નહીં, બધા છોકરા લોકો છે ને, બધા લગ્ન કરી નાખ્યા, કોઈ મળવા નથી આવતો અમારે.
મળવા નથી આવતું કોઈ?
કોઈ નથી.
એકલા જ રહો છો તમે?
એકલા રહીએ. હવે આટલું વીણી ખાટો છે ભાઈ. અહીંયા 100 રૂપિયા આપે આ લોકો. 100 રૂપિયા શું ચાલે? આ લોકો મને આ ખાવા પીવાનું ખાલી આપતા છે, રોટલો બાજરીનો ને એવું, તો વળી ગાડી ચાલુ. હોટલ વાળાને ત્યાં માંગીને ખાતો છે મેં.
માંગીને ખાવ છો તમે?
હા, હા, હા.
આ તમારા પત્ની છે દાદી?
હા, હા.
બંને સાથે રહ્યો છો?
હા, હા, હા.
બેઠીને વાત કરીએ હો દાદા. નમસ્કાર, જય શ્રી કૃષ્ણ દોસ્તો, સ્વાગત છે તમારું ફરી એકવાર નવા એપિસોડમાં. આજે કડોદરા રોડ ઉપર આ દાદા દાદી અહીંયા ઘણા વર્ષોથી રહે છે અને નાની મોટી મજૂરી કરી અને પોતાનું ઘર ગુજરાન ચલાવે છે. આજે દાદા દાદી પાસે આવવાનું થયું અને ચાલો દાદા દાદી પાસે જ જાણીએ કે કેવી કેવી મુશ્કેલીઓ સાથે રહી છે અને કઈ કઈ સંઘર્ષોનો સામનો કરીને પોતાનું જીવન ગુજારી રહ્યા છે. તો ચાલો એમની સાથે જ વાતચીત કરીએ. દાદા, શું નામ છે તમારું?
મારું નામ પ્રવીણ, પ્રવીણ રાઠોડ. મેં પાવાગઢનો છે, નસવાડી, નસવાડી સેંગપુર. મેં અહીંયા ભંગાર વીણીને ખાતો છે. મેં જે મળ્યું તે 100 રૂપિયા, 50 રૂપિયાનું ભંગારમાં વણે તો ખાતો છે મેં. મારી બૈરી અહીં નોકરી હોટલે કામ કરે છે, 50 રૂપિયા આપે છે અને રોટલા ને એવું માંગીને ખાતા હતા અમે. અમારી પાસે કોઈ નથી. આ એટલા 19 વર્ષ થઈ ગયા છે અમારા, પણ કોઈ દુનિયા નથી અમારી પાસે. કાંઈ સાહેબ, એવો નથી માણસ. મેં બી આટલા વર્ષથી મોટો થયો, પહેલું ઝૂંપડું ત્યાં હતું, પછી અહીંયા બાંધ્યું. આ શેઠને પૂછીને બાંધ્યું મેં, એવું નથી. મેં બી 2 વર્ષ નોકરી કરી એને પાછા આ ખેતરવાળાને તાટે ટાટા મને બાંધવા દીધું, કોઈને બાંધવા નહીં દીધું. બાકી કઈ મુશ્કેલ હોય તો કેવો મને, ના કેવો હોય તો ના કહી દેવું, એવું ને. આટલા વર્ષ મેં નોકરી કરતો છે, મેં કોઈની પાસે ભીખ નહીં માંગતો, માં ભંગાર વેણીને ખાતો છે મેં. આ જે મહિલું તે.
દાદા, પરિવારમાં કોણ કોણ છે તમારા?
મારી પાસે મમ્મી પપ્પા બધા ગુજરી ગયેલા છે, કોઈ નથી. છોકરા લોકો બધા લગ્નવાળા થઈ ગયા, કોઈ આવતું નથી મળવા. બાકી સાહેબ, આપણને એવો માણસ નથી, મેં બી એકલો પડી ગયો આ બાજુ. હવે મારી બૈરી પહેલે હતી એ નાહી ગઈ. મેં પહેલો ટ્રેક્ટર હાંકતો હતો, મેં સરકારી આર્યું પહેલો રોડ, આ સિંગલ રોડ હતો આયરો, કે મેં રોડ બનાવતો હતો. એમાં એમાં ને એમાં મેં અટવાઈ ગયું જરાક. પહેલાં હું પૂણા પાટે રહેતો હતો, બંગલે મેં રહેતો, આવડે નવો બની ગયો ત્યાં તો. બાકી હવે કોઈ નથી એટલે હું કરું? મકું ચાલ, મકું હવે ગમે તે મેં છાપરું બાંધી રહ્યા, ભંગાર ખાવા જે મળ્યું તે. મેં કોઈનો રોટલો ઉછાળો નથી. મેં માફી માંગીને મેં બધાને કેમ છે, મેં સાહેબ લોકોને મેં કહેતો છે કે સાહેબ, મને કંઈક જગા હોય તો તમે દેખાડો. હવે આ ખોટા ખોટા આવતા છે, એ લોકોને મેં કીધું, સાહેબ, તમે કાં સુધી ખોદવાનું? મેં અહીં સુધી દે. મેં કહું સારું. મેં કહું પહેલે તો કહે તમે આ છાપરું ટોલ નાખે.
અને દાદા, દીકરા કેટલા છે તમારે?
મારા ચાર છે. એક અમદાવાદ છે, એક સુરતમાં છે, એક કાકરાપાર છે, એક આપણે અહીંયા હેજવાડ છે. બસ.
તો દીકરા નથી સાચવતા દાદા?
નહીં, નહીં. હવે મેં નોકરી અહીંયા મેં ચાલુ કરી નાખી ને એટલે આવવા જવાનું ભાડું છે ને મોંઘું પડે, એટલે મેં આ પૂછીને મેં આ છાપરું બાંધ્યું. તે બી મને આ લાકડાની મળ્યા, પણ આ કેરી વેચતા હતા ને પહેલાં આંબાવાડીવાળા, તો એ લોકોનું છાપરું બાંધ્યું, તો મને વાહડા આપ્યા, તો મેં છાપરું બાંધ્યું. વચ્ચે આ હવા બહુ જોરમાં આવ્યું ને તો આ નમી ગયું બધું. <laughs> હવે ખોદવાનું કઈ જરૂર નથી હવે.
અને દાદા, કેટલા વર્ષથી અહીંયા ઝૂંપડું બાંધીને રહ્યો છો?
19 વર્ષ થઈ ગયા.
19 વર્ષ?
હા.
અને મૂળ ક્યાંના રહેવાસી તમે?
અમે પાવાગઢ, સેંગપુર.
પાવાગઢના?
હા.
અહીંયા દાદા અને તમે દાદી બંને રહ્યો છો?
હા, 19 વર્ષ થઈ ગયા. બધા ઓળખ્યા પણ એવું નથી.
તો આજે સંતાન નહીં રાખે તો દાદા કેટલું દુઃખ થાય અંદરથી?
હવે શું કરે હવે? કોઈ કોઈ તો દુનિયામાં કોઈ નથી. મરી જાય કોઈ લેતો નહીં જવાડું. આટલા વર્ષે મેં અહીં રહેતો છે. આપણે જે બડકો રોટલો કોઈ લોકો આપી જાય તો ખાતા છે એમ, એવું નથી એમ.
કેવી તકલીફ પડે દાદા આવી રીતે રહેવાનું, છોકરાઓની હાચવે ને કેવું થાય?
હવે શું કરે હવે? કોઈ નથી તો કોને આપણે બોલવા જઈએ?
હવે તમારી જેવા કોઈ રોટલો, બડકો રોટલો આપે તો આપણને આપી જાય તો અમે ખાઈએ એમ. મને છે ને આવી ચિંતા બહુ ભરાઈ જાય ને તો મને રડવું આવી જતું. કોઈ લોકો
કઈ નહીં, અમે તમારા દીકરા જેવા જ છીએ, રડતા નહીં હો દાદા. હવે
આપણે કોઈ મને કોઈ બોલવાળું કોઈ છે નથી એમ. એટલે
અમે છીએ ને તમારા દીકરા, કેમ રડો છો દાદા? રડતા નહીં હો, અમે નથી તમારા દીકરા?
ભાઈ સાહેબ લોકો એવો માણસ નથી. મેં ભંગાર વેણીને ખામ, કોઈ માણસ નથી.
દાદા રડોમાં હવે તમને કઈ ટેન્શન નથી લેવાનું, જે પણ ટેન્શન હોય, જે તકલીફ હોય અમને કયો. શું તકલીફ પડે છે તમને?
હવે સાહેબ શું કરીએ હવે? કોઈ આપણું કોણ આગળ પાછળ છે? કોણ આપણે રોટલો ખવડાવવા વાળો છે? હવે સાહેબ તમે તમારી જેવો કોઈ માણસ આવે, મને કોઈ લોટ આપી જાય, કોઈ ચોખા આપી જાય તો રાંધી ખાય. અત્યારમાં જો અત્યારે માંગીને લાવ્યો તો અમે પાપડી બનાવતા છે અને એટલે દુકાનવાળે જરાક ચોખા આપ્યા તો મેં કહ્યું ચાલ એ બનાવી દે. થોડું તેલ આપ્યું, મરચાં આપ્યા, તો મેં કહ્યું ચાલ ખાઈ દે. આટલા વર્ષ થઈ ગયા, બચ્ચા લોકો બી નથી આવતા. હવે હું કરું હું નહીં, જરાક વિચારમાં છે મેં એમ. હવે બચ્ચા લોકો કોઈ આવતું નથી,
તકલીફ થાય કેમ? કેમ કે મોટા કરીએ આપણે, ભણાવે ગણાવીએ ને જ્યારે આપણને જ નહીં હાચવે ત્યારે દુઃખ થાય ને. દીકરાઓ જ્યારે મોટા થઈ લગ્ન કરી દે એટલે જતા રહે તો દુઃખ તો થવાનું જ દાદા ને.
તો હું કરું હવે? કોઈ કોઈ મળવા નહીં આવે પછી હું કરું?
એ જ ને, સાચી વાત છે.
ચિંતામાં ચિંતામાં સાના માના બેસી રહ્યા, બેઠા બેઠા જોયા કરો, કોઈ આવે કોઈ નહીં. બચ્ચા લોકો આવે કે કોઈ આવે, હગાવાલું કોઈ નથી, કોઈ મળવા નથી આવતું.
કઈ નહીં, અમે આવશું. હવે રડતા નહીં હો તમે, રડવાનું બંધ કરી દો હવે. રડતા નહીં દાદા હો, રડવાનું બંધ કરી દો
તો હું કરું? કોઈ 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 નથી એટલે જરા ચિંતામાં છે.
હવે, રડવાનું તમે બંધ કરી દો, અમે છીએ ને, અમે છીએ હો, કોઈ નથી એટલે અમે છીએ હો. હવે રડવાનું બંધ કરી દો હે ને. હા દોસ્તો, જોઈ શકો છો દાદા દાદી અહીંયા કડોદરા રોડ ઉપર ઝૂંપડું બાંધીને રહે છે. ચાર ચાર દીકરાઓ છે, પણ ભણાવી ગણાવીને મોટા કર્યા, આજે ધંધે લાગી ગયા તો નથી સાચવતા. પણ આવું નહીં હોવું જોઈએ. આજે મોટી ઉંમર છે, જ્યારે સહારાની જરૂર છે ત્યારે કોઈ મદદ કરવા વાળો નથી. પણ દોસ્તો, નીચે હેલ્પલાઇન નંબર આપેલો છે, તમે દાદા દાદીને કંઈ પણ વસ્તુ પહોંચાડવા માંગતા હોય, રાશન પહોંચાડવા માંગતા હોય કે કોઈ પણ રીતે સપોર્ટ કરવા માંગતા હોય તો અમારો કોન્ટેક્ટ કરો. આપણે બધા સાથે જ મળીને દાદાની મદદ કરી શકીએ. તો મળીએ છીએ એક નવા વિડીયોમાં નવી વ્યક્તિ સાથે, નવી ઉમ્મીદ સાથે, એક નવા વિચાર સાથે. જય હિન્દ, જય.